હેલો ગાઈસ, જોઈ શકો છો આ નીચે ડિઝાઇન મુજબ અમે મકાન બનાવીએ છીએ. પારાપેટની ડિઝાઇન સેમ ટુ સેમ એ રીતના જ બનવાની છે ગાઈસ. જોઈ શકો છો, આ રીતના કંઈક અમે ચેનલ ગોઠવીએ છે. આ રીતના સળિયા મૂકેલા છે, જોઈ શકો છો ગાઈસ.
હેલો ગાઈસ, જોઈ શકો છો ફાઇનલી ચણાઈ ગયું છે. कितना बढ़िया अच्छा दिखता है। देखिए गाइस, ચણાઈ ગયું है, बहुत ही अच्छा दिखता है। देखिए गाइस, बहुत मेहनत लगी है गाइस।
હેલો ગાઈસ, જોઈ શકો છો આ ઢાબુ ચંતર અમે લોકો કર્યું છે. આ રીતના કંઈક આ કેબિન છે ગાઈસ, આ રીતના કંઈક ડિઝાઇન બનાવી છે, જોઈ શકો છો. હેલો ગાઈસ, જે આ અમે ડિઝાઇન બનાવી છે, આ છે 4-5 ઇંચનો ગેપ, આ છે 6નો, આ છે 6નો, આ છે 6નો અને એમ છે 4 ફૂટનો ગેપ. એટલા માટે આ 4 ફૂટના ગેપમાં 5 ફૂટની એંગલ કાપી છે, તો 3 ઇંચ આ બાજુ જાય, 3 ઇંચ આ બાજુ જાય એમ. પણ આ જે ઉપરની છે બે એ સલંગ નાખી છે ઠેઠથી, જોઈ શકો છો. આ હલંગ છે, જે આ ઉપરની બે છે હલંગ છે, જોઈ શકો છો ગાઈસ. અને આને કમ્પ્લીટ લેવલમાં કરી છે, ઓળંબે પણ કરી છે ગાઈસ તમને. અને એ નહીં એ રીતના. અને આ અહીંથી છે એ અહીં સુધીનો 10 ફૂટનો ગેપ છે. આ જે વચ્ચેનો ભાગ છે 10 ફૂટનો ગેપ છે, એનું સેન્ટર કરીને આ રીતના કંઈક ગોળાઈવાળી છે ગાઈસ.
અને જે આ બક્કા નીચેના દેખાય છે એ 10 બાય 8ના છે ગાઈસ.
અને આવી એ પ્રકારની ડિઝાઇન બનાવવું હોય તો માપ અંદર બોલેલા જ છે, તો કોઈ બી બનાવી શકે.